સુરતમાં અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની ધરપકડ કરી છે. ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણે 24થી પણ વધુ લોકો સાથે ઠગાઈ કરી હતી. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે 36 લાખથી પણ વધુની ઠગાઈ કરી છે. પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે, ત્યારે હજુ પણ વધુ લોકોના નામ સામે આવે તેવી આશંકા વ્યક્ત કરાઈ છે. સુરતમાં અડાજણ ઉપરાંત વડોદરામાં પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી હતી. અનેક લોકો આ ચૌહાણ બંધુની ઠગાઈનો ભોગ બન્યાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. અડાજણ પોલીસે ભાવેશ ચૌહાણની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. રિમાન્ડમાં વધુ ઘટસ્ફોટ થાય તેવી આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. પોલીસે કહ્યું કે વર્ક પરમિટના નામે ઠગાઈ કરાઈ હતી. અગાઉ કલ્પેશની ધરપકડ કરાઈ હતી, જેમાં 6 લાખ લઈને વર્ક પરમિટની બાંયધરી આપી હતી, પરંતુ એવું કર્યું ન હતું. બીજા લોકો સાથે પણ આ રીતે છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવતા તપાસ હાથ ધરતા ભાવેશને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીઓ અગાઉ પણ વડોદરામાં ઝડપાયા હતા. પ્રોસિજરના નામે રૂપિયા પૈસા એકઠા કરતા હતા.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક વર્ક વિઝા પરમિટ આપવાના બહાને લોકોની સાથે ઠગાઈ કરેલ હોવાનો ગુનો અગાઉ દાખલ થયેલો છે. એની અંદર અગાઉ આરોપી કલ્પેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરેલ છે. આ કામના ફરિયાદી સાથે એ લોકોએ 6 લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ અને એમને વર્ક પરમિટ આપવાની બાહેધરી આપેલ અને વર્ક પરમિટ આપેલ નહીં, કેનેડા જવાનું હતું એમને, એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે. અને બીજા સાહેદો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે, જેનેમાં કુલ 38 લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી. જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે. હાલમાં એની તપાસ ચાલુ છે. આ આરોપી અગાઉ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીકત જાણવા મળેલ છે.
સાહેબ, કઈ રીતે આખું ચીટિંગ કરતા હતા?
આ લોકો લોકો પાસેથી જાહેરાત કરીને ભાઈ અમે કેનેડાના વર્ક પરમિટ વિઝા કરી આપીશું એમ કરી અને લોકો પાસેથી પૈસા લઈ અને એની પ્રોસિજર કરવાના બહાને એમના પાસેથી પૈસા ભેગા કરી લેતા હતા અને પછી એમને વર્ક વિઝા કે વર્ક પરમિટ કંઈ આપેલ નથી.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.